મોરબી મહાનગરપાલિકા દ્વારા આજે વન વીક વન રોડ અંતર્ગત મહાનગરપાલિકા ઓફિસથી સ્ટેશન રોડ સુધીના દબાણો દૂર કરવામાં આવ્યા છે. આજે તારીખ 28/1/2025ના રોજ વન વીક વન રોડ અંતર્ગત ગાંધી ચોક મહાનગરપાલિકા મુખ્ય ઓફિસથી રેલવે સ્ટેશન રોડ મહાનગરપાલિકાની ઓફિસ વચ્ચે દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે, જેમાં વેપારીના માલ સહિત જપ્ત કરી લઈ ગયા હતા અને તેની આ કામગીરીનો વેપારીઓએ વિરોધ કર્યો હતો અને રોડ ઉપર ચક્કાજામ કર્યો હતો. આ બાબતે વાત કરીએ તો મહાનગરપાલિકા દ્વારા દર બુધવારે વન વીક વન રોડ અંતર્ગત દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવે છે. તે મુજબ આજે ગાંધી ચોકથી રેલવે સ્ટેશન સુધીમાં તખ્તસિંહજી રોડ ઉપર ગાંધી ચોકમાં તેમજ આ રોડ ઉપર વેપારીઓની દુકાન બહાર રાખેલા માલ જપ્ત કર્યો હતો. તો અમુક દુકાનદારોએ દુકાનની અંદરથી માલ લઈ ગયા હતા તેવો આક્ષેપ કર્યો હતો અને આ કાર્યવાહીથી ડરી ગયેલા એક વેપારીને લોહીનું દબાણ થઈ ગયું હતું જેવું લાગ્યું હતું. મહાનગરપાલિકાની કામગીરીથી નારાજ થયેલા બધા વેપારીઓએ પોતાની દુકાનો બંધ કરી રોડ ઉપર ચક્કાજામ કર્યો હતો, જેથી ટ્રાફિક જામ સર્જાયો હતો. રિપોર્ટર શ્રીકાંત પટેલ, મોરબી.
શું નામ તમારું?
મારું નામ દીપકભાઈ કવૈયા. છેલ્લા 2 મહિનાથી આ નગરપાલિકાના જે આ કમિશનર સાહેબ કયો, જે કાંઈ કયો, એ આ રોડ ઉપરથી અવારનવાર માલ ભરી જાય છે, જે અમારી હદમાં હોય છે. જે માલ રોડ ઉપર નથી હોતો તો એ માલ ભરી જાય છે, તો એને હક કેનો છે ઈ? અને અહીંયા જે રિક્ષા છે, રિક્ષા સ્ટેન્ડ નથી, એ આજ વર્ષોથી આ હેરાન કરે છે, ગારું બોલે, એને એ નડતા નથી. આ રોડ ઉપર લારીવાળા છે એ એને નડતા નથી, તો વેપારીનો આ માલ કેવી રીતે લઈ જાય છે, નડે છે એને? અમે અહીંયા 30 વેપારી છીએ, એમાં 30 વેપારીના 4-5 વેપારીના અત્યારે હાલમાં એ માલ ભરી ગયા છે. કારણ વગરના માલ ભરી જાય છે એનું.
ઓટા ઉપર હતો એ માલ.
અને ઓટા ઉપર જે માલ પડ્યો છે કે જેની દુકાનની 1 ફૂટની અંદર જ છે.
શું નામ તમારું?
મારું નામ અલી હુસેન.
શું પ્રશ્ન હતો તમારો?
મારો પ્રશ્ન એ છે સાહેબ, મારા ભાઈ દુકાનના ભાઈના અંદર માલ હતો, બરાબર. હું ઊભો હતો તો ઓલા ભાઈ કે ક્યાં લઈ લ્યો, તો લઈ ગયા. સમજ્યા? મારો કોઈ ગુનો નથી, કાંઈ વાંક નથી સાહેબ. અમે નાના માણસ છીએ, સમજ્યા? હે, મારો માલ સાહેબ હતો 3000 રૂપિયાનો, પણ 3000 રૂપિયા મારો કેને ગમ ઘર ખલ્લા લાવતું ને એ મારો ખુદા જાણે છે સાહેબ.
કેટલો માલ હતો?
હું તો એટલું કહું છું, સમજ્યા? આગળ તમે એને આમાં કોઈ રાજકારણ કાંઈક આવી અને અમારો હલ પૂરો કરે તો સારું છે સાહેબ, નકર અમે શું કરશી એનો કોઈ અમારો ઇતિહાસ નથી. અમે બંધ કરી અને ઘર ન હલાવી એવી અમારી પોઝિશન છે.